નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિવસે ને દિવસે વધતા જતા ગુનાઓને લઈ વડોદરા શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા નાગરવાડા ખાતે ચેકિંગ હાથ ધરાયું. વડોદરા શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશનની તમામે તમામ ટીમ દ્વારા નાગરવાડા ચાર રસ્તા ખાતે ફૂટ સ્નેચિંગના બનાવો બનતા હોય છે તથા સ્ટન્ટ કરતા યુવાનો નજરે પડતા હોય છે. થોડાક જ સમય પહેલા વડોદરા શહેરમાં ચાર જગ્યા પર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા અછોડા તોડવાના બનાવો મીડિયાના માધ્યમ દ્વારા સામે લાવવામાં આવ્યા હતા. તે બાબતોને ધ્યાનમાં લઈ કારેલીબાગ પોલીસ સ્ટેશનની તમામે તમામ ટીમ દ્વારા નાગરવાડા ચાર રસ્તા ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રિપોર્ટર ધ્રુમિલ પટેલ સાથે કેમેરામેન નિખિલ ગાયકે.
નમસ્કાર, હું ધ્રુમિલ પટેલ ને આપ જોઈ રહ્યા છો જન અર્પણ ન્યૂઝ વડોદરા. જે રીતે વાત કરીએ તે જ મુજબ વડોદરા શહેરમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનની તમામે તમામ ટીમ આજરોજ નાગરવાડા ચાર રસ્તા ખાતે આવી પહોંચી છે. જે સ્ટેચિંગ કરતા જે સ્ટંટબાજ જે નજરે પડે છે, જેને જેથી કરીને લૂંટફાટ થતી હોય છે, જેના નંબર પ્લેટ તૂટેલા હોય છે, તે જ રીતે આજરોજ કારેલીબાગ પોલીસ સ્ટેશન દ્વારા અમે તમામે તમામ પોલીસ પ્રશાસન દ્વારા, પોલીસ અધિકારી શ્રી દ્વારા આજરોજ ફૂટ ચેકિંગ હાથ ધરવામાં રાખી રહ્યું છે. અને આપ જન અર્પણ ન્યૂઝના માધ્યમમાં જોઈ શકો છો કે વાહન ચેકિંગ જે સ્ટેચિંગ સંપૂર્ણપણે કરતા હોય છે, સ્ટેચિંગ કરતા હોય છે, જે જે હમણાં થોડાક જ સમય બાદ, ટૂંક સમય પહેલાં જ જે ચાર અછોડા તૂટવાના વાત સામે લાવી હતી, ત્યારબાદ પોલીસ પ્રશાસન ફરી પાછું એક્શનમાં આવ્યું હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ આજ રોજ નાગરવાડા ચાર રસ્તા ખાતે કારેલીબાગ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ધ્યાનમાં લઈ નાગરવાડા ચાર રસ્તા ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તમામે તમામ પોલીસ અધિકારી શ્રી, સ્ટાફ શ્રી અહીંયા આગળ વાહન ચેકિંગમાં જોડાઈ રહ્યું છે અને તેઓ મસરીમાં અહીંયા નંબર પ્લેટ તૂટેલી હોય, નંબર પ્લેટ ન હોય, નંબર પ્લેટ ન લગાવે, અમુક નંબર પ્લેટ પર નંબરની જગ્યા પર, આરટીઓ નંબરની જગ્યા પર કંઈ નવું જ જાણવા મળી રહ્યું છે, કંઈ નવું જાણવા મળી રહ્યું. તમામે તમામ પોલીસ અધિકારી શ્રી પણ અહીંયા આગળ નાગરવાડા ચાર રસ્તા ખાતે ચેકિંગ હાથે ધરવામાં આવી રહ્યું છે. ને જે રીતે આપ વિડીયોના માધ્યમમાં, જન અર્પણ ન્યૂઝના માધ્યમમાં જોઈ શકો છો, તે જ રીતે કારેલીબાગ પોલીસ પ્રશાસન દ્વારા નાગરવાડા ચાર રસ્તા ખાતે કામગીરી કરી રહી છે. અને આ જે થોડાક સમય પહેલા જે આપણા વડોદરા શહેરમાં જે ચાર જગ્યા પર સોનાના અછોડા હોય કે સોનાના દાગીના હોય તે લૂંટફાટ કરી, જે લૂંટફાટ કરનાર સામે કડકમાં કડક પોલીસ પ્રશાસન કાર્યવાહી કરતી હોય છે. તે જ રીતે તે જ ધ્યાનમાં લઈ જે સ્ટેચિંગ કરતા હોય, જે સ્ટન્ટ કરતા હોય, જે રોયલ ઇફેક્ટના બુલેટ જે બાઇક હોય, મોટરસાયકલ હોય, તે મોટરસાયકલ જે ફાયરિંગનો અવાજ કરી જે લોકોને હેરાન કરી, લોકોને હાનિ પહોંચાડી, અકસ્માતનો ભય આપી, પોતે જ પોતાનો જીવ જોખમમાં મૂકી અને બીજાનો પણ જીવ જોખમમાં મૂકી જે સ્ટન્ટ કરતા યુવાનો સામે કડકમાં કડક કારેલીબાગ પોલીસ સ્ટેશન કાર્યવાહી કડકમાં કડક પગલાં લઈ શકે તે માટે આજ રોજ નાગરવાડા ચાર રસ્તા ખાતે કારેલીબાગ પોલીસ પ્રશાસન દ્વારા ઉપસ્થિત રહ્યું છે. અને તે જ સાથે કેમેરામેન નિખિલ ગાયકે સાથે ધ્રુમિલ પટેલ, Jan Arpan News, Vadodara.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.